નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, શું તમને ઘૂંટણમાં દુખાવો થાય છે? શું તમને સાંધામાં દુખાવો થાય છે? શું તમારા શરીરમાં દુખાવો થાય છે? શું તમારા હાડકામાં દુખાવો થાય છે? શું તમારા કમરમાં દુખાવો થાય છે? શું તમને કોઈ પણ કામ કરવામાં તકલીફ થાય છે? અને જો તમે કામ કરો તો તમને વધારે દુખાવો થાય છે? જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમારા શરીરમાં સહેજ પણ સ્ફૂર્તિ રહેતી નથી અને આળસ થવા લાગે છે. મિત્રો, આ બધી જે સમસ્યા છે એ સમસ્યાનું કારણની વાત કરીએ ને તો તમારા શરીરની અંદર કેલ્શિયમની ઉણપના લીધે મિત્રો આ તમને સમસ્યા થઈ શકતી હોવી જોઈએ. મિત્રો, તમને આજે ત્રણ વસ્તુ ખાવાની ચીજો વિશે વાત કરવાનો છું, જેના સેવનથી તમારા શરીરમાં રહેલી કેલ્શિયમની ઉણપને તમે દૂર તો કરી શકશો, એની સાથે સાથે તમને જે આગળ બધા પ્રોબ્લેમો કીધા એની અંદર પણ ચોક્કસ તમને ફાયદો થશે. અને સાથે એક ફોર્મ્યુલા પણ તમને બતાવવાનો છું અને જો તમે એનું સેવન કરશો તો પણ તમને સારો એવો ફાયદો થશે. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે જે પહેલી વાત કરવાના છીએ, આજે આપણે ત્રણ વસ્તુની વાત કરવાના છીએ અને એની અંદરની જે પહેલી વસ્તુ છે એ છે મિત્રો તલ. મિત્રો, તમને બધાને જ ખબર છે કે તલના અંદર કેટલા બધા ઔષધીય ગુણો રહેલા છે. તલની અંદર આયુર્વેદની દ્રષ્ટિએ ખૂબ જ ઔષધિ માનવામાં આવે છે. મિત્રો, હવે તલ વિશે વાત કરીએ તો 100 ગ્રામ જેટલા તલ હોય ને, 100 ગ્રામ, તો 100 ગ્રામ તલની અંદર મિત્રો 573 કેલરી હોય છે. બીજું મિત્રો ખાસ વાત કરું તો તલની અંદર 0 મિલીગ્રામ કોલેસ્ટ્રોલ હોય છે. એમાં 0 મિલીગ્રામ સહેજ પણ કોલેસ્ટ્રોલ હોતું નથી. અને મિત્રો આપણે તુલનાની વાત કરીએ તો એની અંદર દૂધ કરતાં સારી માત્રામાં એની અંદર કેલ્શિયમ હોય છે. 1 કિલો તલની વાત કરું તો એની અંદર 10 ગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. અંદર potassium, dietary fibre, protein, calcium, iron, vitamin B6, magnesium જેવા તત્વો મિત્રો પુષ્કળ પ્રમાણમાં હોય છે. અને આજના વિડીયોમાં હું તમને તલના 15 ફાયદા વિશે વાત કરીશ કે આપણે તલ ખાવાથી કયા કયા 15 ફાયદા થાય છે. તો મિત્રો પહેલો જે આપણે ફાયદાની વાત કરું તો મિત્રો એની અંદર સારી માત્રામાં ફાઇબર હોય છે. અને ફાઇબર શું કામ કરે છે? તો મિત્રો ફાઇબરની વાત કરું તો ફાઇબર એ આપણને અનેક રોગોથી બચાવવાનું કામ કરે છે, જેમાં એ આપણા શરીરની અંદર હાર્ટ ડિઝીઝ, ઘણા બધા પ્રકારના કેન્સર, ઓબેસિટી અને ટાઈપ 2 ડાયાબિટીસ જેવા રોગોના રિસ્કથી આપણા શરીરને બચાવવાનું કામ કરે છે. મિત્રો બીજો ફાયદોની વાત કરું તો એની અંદર શું કરે છે? તો આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડને લોઅર કરવાનું કામ કરે છે.
મિત્રો, એ શું કરે છે કે આપણા શરીરની અંદર ટ્રાયગ્લિસરાઇડ અને જે ખરાબ કોલેસ્ટ્રોલ છે, જેને આપણે એલડીએલ કહીએ છીએ, એને રિડ્યુસ કરવાનું કામ કરે છે અને એને રિડ્યુસ કરવાથી આપણું શરીરને અંદર આપણે હાર્ટ ડિઝીઝનું રિસ્ક ઘટાડી શકીએ છીએ. મિત્રો, ત્રીજા ફાયદાની વાત કરું તો nutritious source of the plant protein. મિત્રો, એ પ્લાન્ટ પ્રોટીનનો સારો સોર્સ ગણવામાં આવે છે અને મિત્રો, એની અંદર good source of protein which is a necessary building block for our body. મિત્રો, બીજો ફાયદાની વાત કરું, ચોથા નંબરના ફાયદાની, તો help in lower blood pressure. મિત્રો, એની અંદર એક તત્વ હોય છે મેગ્નેશિયમ. શું કરે છે? તો which may help lower the blood pressure. મિત્રો, તલની અંદર high in magnesium which may help lower blood pressure અને એની અંદર ભરપૂર માત્રામાં એન્ટી ઓક્સિડન્ટ હોય છે. એ પણ શું કરે છે કે એની અંદર આપણને ફાયદો કરે છે. મિત્રો, પાંચમા નંબરના ફાયદાની વાત કરું તો સપોર્ટ હેલ્ધી બોન્સ. આપણા બોનને હેલ્ધી બનાવવાનું મિત્રો કામ કરે છે. મિત્રો, વાત કરું તો તલની અંદર ઘણા બધા ન્યુટ્રિયન્ટ હોય છે કે જે શું કરે છે? આપણા બોનની હેલ્થને સપોર્ટ કરે છે. એની અંદર સૌથી વધારે શું હોય છે? તો કેલ્શિયમ હોય છે. તો એ આપણા બોન અને આપણા જે હાડકાં અને દાંત એને મજબૂત કરવાનું કામ કરે છે. મિત્રો, રિડ્યુસ ઇન્ફ્લામેશન, એટલે કે આપણા શરીરની અંદર જે જે સોજા આવતા હોય, જેમ કે સાંધાના દુખાવા થતા હોય, ઘૂંટણના દુખાવા, કમરના, એ બધા સોજાના લીધે એટલે કે ઇન્ફ્લામેશનના લીધે થતા હોય. તો મિત્રો, એની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી છે, જેનાથી આપણા શરીરમાં ફાયદો થાય છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરું તો good source of B vitamins. મિત્રો, એ બી વિટામિનનો સારો સોર્સ છે, જેની અંદર વાત કરું તો અંદર thiamine, vitamin B1, niacin, vitamin B3 અને વિટામિન B6. અને મિત્રો, આ બધા વિટામિન શું કરે છે? તો it is necessary for proper cellular function and metabolism. મિત્રો, આઠમા નંબરના ફાયદાની વાત કરું તો help in blood cell formation. મિત્રો, એની અંદર આયરન, કોપર અને વિટામિન B6 હોય છે, જે શું કરે છે? તો એ આપણા બ્લડ સેલ ફોર્મેશન અને ફંક્શન માટે જરૂરી હોય છે. મિત્રો, બીજા ફાયદાની વાત કરું નવમા નંબરની, તો હેલ્પ બ્લડ સુગર કંટ્રોલ. મિત્રો, એ આપણે શું કરે છે? તો બ્લડ સુગર કંટ્રોલ કરવામાં મદદ કરે છે, કારણ કે એની અંદર લો કાર્બ્સ હોય છે અને high in quality protein and healthy fats. મિત્રો, 10મા નંબરના ફાયદાની વાત કરું તો રીચ ઇન એન્ટીઓક્સિડન્ટ. મિત્રો, compounds and vitamin E in sesame એટલે કે તલ seeds function as antioxidant which combat oxidative stress in your body. તમારા જે શરીરની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઓછો કરવાનું કામ કરે છે. મિત્રો, may support your immune system. Immune સિસ્ટમને સપોર્ટ કરવાનું કામ કરે છે. મિત્રો, sesame seeds are good source of several nutrients.
for your immune system. શું કરે છે? Crucial for your immune system, including zinc, selenium, copper, iron, vitamin B6 and vitamin E. મિત્રો, વાત કરું તો એ આર્થરાઇટિક ની પેનને સુધે કરે છે, એટલે કે એને ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, a compound in sesame seed may help reduce joint pain and support mobility in arthritis of the knee. Support thyroid health. એ થાઇરોઇડની હેલ્થને આપણે સપોર્ટ કરે છે. મિત્રો, વાત કરું તો seeds are good source of nutrient such as selenium, iron, copper, zinc and vitamin B6 અને that support the thyroid health. મિત્રો, નવા ફાયદાની વાત કરું તો help in hormone balance during menopause. મિત્રો, અંદર ફાઇટો ઇસ્ટ્રોજન હોય છે. They are compound found in sesame seeds, એટલે કે તલની અંદર, that may benefit women who are undergoing menopause. અને મિત્રો, એ 15મા ફાયદાની વાત કરું તો easy to add to your diet. તમે એને હરતા ફરતા પણ તલને ખાઈ શકો છો. ગમે તે આપણે બહેનો હોય ખાસ, તો એ પણ હરતા ફરતા થોડું કામ કરે અને થોડી એક ચમચી તલ જેટલા મોઢામાં મૂકીને થોડા અને વધારે વાર ચાવવાના. જેટલા તમે ચાવશો વધારે, એટલું એની અંદર વધારે તમને ફાયદો કરશે. તમે દિવસમાં સવાર, બપોર, સાંજ એક એક ચમચી તલ ખાઈ રાખવાનું અને કામ કરે રાખવાનું, એટલે તમારા શરીરમાં આટલા બધા ફાયદા થશે. મિત્રો, બીજા નંબરની વાત કરું તો જે તમારે ઉપયોગમાં લેવાનું છે એ છે મિત્રો તમારે આલમંડ, એટલે કે બદામ. તમને બધાને ખબર છે કે ભાઈ, બદામ ખાવાથી આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. તો મિત્રો, આજે હું તમને બદામ ખાવાના 9 રિસર્ચ બેઝ, કે જેના પર રિસર્ચ થયેલું છે, એવા ફાયદા વિશે આજે તમને હું વાત કરવાનો છું. તો મિત્રો, વાત કરું તો બદામની અંદર હાઈ એન્ટીઓક્સિડન્ટ હોય છે, વિટામિન ઈ હોય છે, પ્રોટીન એન્ડ ફાઇબર. મિત્રો, એના આપણે તત્વોની વાત કરીએ તો મિત્રો, 28 ગ્રામ બદામ હોય તો એની અંદર ફાઇબર 3.5 ગ્રામ હોય છે, પ્રોટીન 6 ગ્રામ, ફેટ 14 ગ્રામ, 9 of which are mono unsaturated. મિત્રો, vitamin E 48% of the daily value, manganese 27% of the daily value, magnesium 18% of the daily value. મિત્રો, આપણે એના ફાયદા વિશે વાત કરીએ તો એનો બીજો ફાયદો છે કે almonds are loaded with antioxidant. એની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તો હવે એન્ટીઓક્સિડન્ટ શું કામ કરે છે? તો મિત્રો, antioxidant help protect against oxidative stress, which can damage molecules in your cells and contribute to inflammation, aging and disease like cancer. મિત્રો, આપણા શરીરની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસ ચાલુ જ હોય છે. એના લીધે શું થતું હોય? એના લીધે ઇન્ફ્લામેશન થતું હોય, એજિંગ એટલે કે તમે નાની ઉંમરમાં મોટી ઉંમર જેવા દેખાતા હો, અને રિસ્ક ઓફ કેન્સર, આ બધું એ આપણા શરીરમાં જે ઓક્સિડેટિવ સ્ટ્રેસના લીધે થતું હોય. તો બદામની અંદર શું હોય છે કે એન્ટીઓક્સિડન્ટ, એટલે કે આપણા શરીરમાં જે ઓક્સિડેટિવ જે સ્ટ્રેસ છે એની ઉપર એ કામ કરે છે, એટલે કે આપણા શરીરમાં ઓક્સિડેટિવ સ્ટ્રેસ થવા દેતું નથી. The powerful antioxidant in almonds are largely concentrated in the brown layer of their skin. મિત્રો, વાત કરીએ તો બીજા નંબરના ફાયદાની, તો almonds are high in vitamin E. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન ઈ હોય છે. Vitamin E is a family of fat soluble antioxidant. These antioxidants are found within the structure of cell membrane in your body, protecting your cells from oxidative damage. મિત્રો, almonds are among the world's best source of vitamin E. મિત્રો, એ વિટામિન ઈનો બેસ્ટ સોર્સ છે. મિત્રો, almonds are among the world's best source of vitamin E. Getting plenty of vitamin E from foods is linked to numerous health benefit. મિત્રો, વાત કરું ચોથા નંબરના ફાયદાની, તો almonds can assist with blood sugar control. મિત્રો, almonds are extremely high in magnesium, a mineral that may people don't get enough of. High magnesium intake may offer major improvements for metabolic syndrome and type 2 diabetes. મિત્રો, બદામની અંદર ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ હોય છે અને એ શું કરે છે? તો એ બ્લડ સુગરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. મિત્રો, આગળ ફાયદો વાત કરું તો magnesium also benefits blood pressure levels. મિત્રો, low magnesium levels are strongly linked to high blood pressure, indicating that almonds can help manage blood pressure. મિત્રો, છઠ્ઠા નંબરના ફાયદાની વાત કરું તો almonds can lower cholesterol levels. મિત્રો, eating one or two handfuls of almonds per day can lead to mild reduction in LDL, એટલે કે જે બેડ કોલેસ્ટ્રોલ છે એને શું કરે છે? રિડક્શન, ઘટાડો કરવાનું કામ કરે છે, and potentially reducing the risk of heart disease. મિત્રો, બીજો ફાયદાની વાત કરું તો almonds prevent harmful oxidation of LDL cholesterol. શું કરે છે મિત્રો? તો એલડીએલ એટલે કે જે આપણે જેને કહીએ છીએ bad cholesterol can become oxidize, which is a crucial step in the development of atherosclerosis. Snacking on almonds may significantly reduce oxidized LDL. મિત્રો, આઠમા નંબરના ફાયદાની વાત કરું તો eating almonds reduce hunger. મિત્રો, nuts are high in protein and fiber. Studies show that eating almonds and other nuts can increase fullness and help prevent overeating. મિત્રો, નવમા નંબરના ફાયદામાં almonds may be effective for weight loss. મિત્રો, અને આટલા બધા મિત્રો એના ફાયદા છે. હવે મિત્રો, આપણે વાત કરીએ ત્રીજા નંબરની, તો મિત્રો એ છે મિત્રો ત્રીજા નંબરની જે આપણે વાત કરવાની છે એ છે મિત્રો વોલનટ એટલે કે અખરોટ. તો મિત્રો, એની વાત કરીએ તો એની અંદર ભરપૂર માત્રામાં ઓમેગા 3 ફેટ્સ હોય છે, antioxidant and other compounds that may help protect against brain decline, heart disease and cancer. મિત્રો, વાત કરીએ તો અખરોટની અંદર જે ઘણા બધા પોષક તત્વો હોય છે. મિત્રો, તમે 30 ગ્રામ અખરોટની અંદર કેટલા તત્વો હોય છે? તો એમાં કેલરી 185 હોય છે, પ્રોટીન 4.3 ગ્રામ હોય છે, કાર્બ્સ 3.9 ગ્રામ્સ હોય છે, ફાઇબર 1.9 ગ્રામ્સ હોય છે અને ફેટ 18.5 ગ્રામ્સ હોય છે. મિત્રો, હવે આપણે એના ફાયદા વિશે આપણે વાત કરીએ તો એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન્સ એન્ડ મિનરલ્સનો ખજાનો કહેવામાં આવે છે. એમાં copper, folic acid, phosphorus, vitamin B6, manganese, vitamin E મિત્રો ભરપૂર માત્રામાં હોય છે. મિત્રો, વાત કરું તો અધર પ્લાન્ટ કમ્પાઉન્ડ હોય છે એની અંદર. તો કયા કયા પ્લાન્ટ કમ્પાઉન્ડ હોય છે? તો મિત્રો, એની અંદર ફાઇટિક એસિડ, મેલાટોનિન, કેથેચિન અને ઇલેજિક એસિડ, આ પ્રકારના એની અંદર પ્લાન્ટ કમ્પાઉન્ડ પણ અંદર જોવા મળે છે. Walnuts are one of the richest dietary source of antioxidant. This include ellagic acid, ellagitannins, catechins and melatonin. મિત્રો, એના જો હેલ્થ બેનિફિટની આપણે વાત કરીએ તો પહેલું છે હાર્ટ હેલ્થ, એટલે કે આપણા હૃદયને એકદમ તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. મિત્રો, બીજો ફાયદો છે તો કેન્સર પ્રિવેન્શન, કેન્સરને પ્રિવેન્ટ કરવાનું કામ કરે છે. બ્રેઇન હેલ્થને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે, ઇમ્પ્રૂવ બ્રેઇન ફંક્શન. મિત્રો, walnuts are rich in antioxidant and healthy fats. They may reduce heart disease and cancer risk as well as improve brain function and possibly slow the progression of Alzheimer's disease. મિત્રો, હું તમને છેલ્લે એક નુસ્ખાની વાત કરવાનો, તો એની અંદર તમારે શું કરવાનું છે? તો એની અંદર તમારે 100 ગ્રામ તલ લેવાના છે, 100 ગ્રામ બદામ લેવાની છે અને 100 ગ્રામ અખરોટ લેવાનું છે અને 50 ગ્રામ તમારે લેવાની છે ખસખસ. ત્રણ વસ્તુ 100 100 ગ્રામ લેવાની અને 50 ગ્રામ લેવાની તમારે ખસખસ. બધી વસ્તુને તમારે મિક્સરમાં નાખી અને પાવડર બનાવી દેવાનો છે. રોજ રાત્રે એક ચમચી લઈ એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે, એમાં એક ચમચી પાવડર નાખવાનો છે, એને થોડું ગરમ કરવાનું છે, બે ત્રણ ઉભરા લાવવાના છે અને પછી તમારે રાત્રે એને પી જવાનું છે. તો ચોક્કસ તમને આમાંથી ફાયદો મળશે. તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય.